હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતા વિશે જ્ઞાન મેળવીશું. ગીતામાં એવું તે શું છે? વિશ્વમાં માત્ર ગીતા જયંતી શા માટે ઉજવવામાં આવે છે તે આપણે આ વિડીયામાં જાણીશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આ વિડીયો તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. માગશર સુદ એકાદશી એટલે ગીતા જયંતી. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના શ્રી મુખેથી ગીતાનો પ્રાદુર્ભાવ થયો હતો. શ્રીમદ્ ભગવદ્ ગીતાની વ્યાખ્યા છે શ્રીમતા ભગવતા ગીતા. શ્રીમદ્ ભગવદ્ ગીતા એટલે કે શ્રીમાન ભગવાને ગાયેલી તે શ્રીમદ્ ભગવદ્ ગીતા. શ્રીમાન ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી પ્રગટ થયેલું ઉપનિષદ જ્ઞાનનું ગીત. ગીતા વેદ, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, સાંખ્ય, વૈશેષિક, ન્યાય, અષ્ટાદશ પુરાણ એ બધાનો સારરૂપ નિષ્કર્ષ છે. કેવળ ગીતાના જ્ઞાનને ધારણ કરી લેવાથી બધા શાસ્ત્રોનું જ્ઞાન આપમેળે આવી જાય છે. એટલે જ ગીતાની ગરિમાની ગાથા ગાતા કહેવાયું છે, ગીતા સુગીતા કર્તવ્યા કિમ અન્ય શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માર્ધિ નિઃસૃતા. જે આપોઆપ શ્રીકૃષ્ણ રૂપ નારાયણના મુખ કમળમાંથી પ્રગટ થયેલ છે તે ગીતા સારી રીતે ગાવા યોગ્ય છે. બીજા શાસ્ત્રોના વિચારથી શો લાભ થવાનો? ગીતાની મહાનતાની વાત કરતા મહાત્મા બંકિમ બાપુ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે લખ્યું છે કે ગીતાને ધર્મનો સર્વોત્તમ ગ્રંથ માનવાનું કારણ એ જ છે કે તેમાં જ્ઞાન, કર્મ અને ભક્તિ એ ત્રણેયનો એવો ન્યાય આપવામાં આવ્યો છે કે એના જેવું બીજા કોઈ પણ ગ્રંથમાં સામર્થ્ય નથી. આવો અપૂર્વ ધર્મ, આવો અપૂર્વ ઐક્ય કેવળ ગીતામાં જ દ્રષ્ટિગોચર થાય છે. આવી અદ્ભુત ધર્મ વ્યાખ્યા કોઈ પણ દેશમાં અને કોઈ પણ સમયે કોઈએ કહી હોય એવું જણાતું નથી. આવો ઉદાર અને ઉત્તમ ભક્તિવાદ જગતમાં બીજે ક્યાંય નથી. મહાત્મા ગાંધીજીએ એમની અહિંસક લડત લડવા ગીતા એ જ પ્રેરણા અને શક્તિ આપી હતી. ગાંધીજી કહેતા હતા, વર્તમાન સંજોગોમાં ગીતા મારું બાઇબલ કે કુરાન જ નથી, એટલે કે એના જેવો કેવળ ધર્મગ્રંથ જ નથી, તે મારી પ્રત્યક્ષ માતા છે. માતા જેમ પોતાના બાળકનું પાલન પોષણ કરે, તેને યોગ્ય રાહ બતાવે, સાચી દોરવણી આપે, તે રીતે ગીતાએ મહાત્મા ગાંધીજીને ડગલે ને પગલે માર્ગદર્શન આપ્યું હતું. વિશ્વવિખ્યાત બ્રિટિશ તત્વચિંતક આલ્ડસ હક્સલી કહે છે કે ગીતા આખી માનવજાતિ માટે મહામૂલ્યવાન ગ્રંથ છે.
મહાભારતના ભીષ્મ પર્વના અધ્યાય પચીસથી બેતાલીસમાં ગીતાના આ અઢાર અધ્યાયોનું આલેખન થયેલું છે. ગીતામાં છ છ અધ્યાયથી બનેલા ત્રણ ષટક છે. પ્રથમ ષટક એટલે કે એકથી છ અધ્યાય કર્મયોગનું, સાતથી બાર ભક્તિયોગનું અને તેરથી અઢાર જ્ઞાનયોગનું નિરૂપણ કરે છે. ગીતાના દરેક અધ્યાયના અંતે ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું ઉપનિષદનું આગળ પદ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે એવા શબ્દો આવે છે. તે દર્શાવે છે કે ગીતા બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્રનો પણ ગ્રંથ છે. ગીતા મહાત્મ્યના ઓગણીસમા શ્લોકમાં કહેવાયું છે, ગીતાર્થ ધ્યાયતે નિત્યમ કૃત્વ કર્માણિ ભૂરિશઃ જીવન મુક્તઃ સ વિયોગ્યો દેહાંતે પરમ પદમ. જે અનેક વિદ્ય કર્મો કરવા રહીને નિત્ય ગીતાનું ચિંતન કરે છે તે જીવે ત્યાં સુધી જીવન મુક્ત રહે છે અને મરણ બાદ પરમપદને પ્રાપ્ત કરે છે. શ્રીમદ્ ભગવદ ગીતા કર્મની ગંગા, ભક્તિની યમુના અને જ્ઞાનની સરસ્વતી છે. આ ત્રિવેણી સંગમમાં જે સ્નાન કરે છે તે આત્મવિદ્યા થકી બ્રહ્મ સાક્ષાત્કાર કરી અમૃતને પ્રાપ્ત કરે છે. ગીતામાં અંતે અર્જુન કહે છે, નષ્ટ મોહ સ્મૃતિ લબ્ધા ત્વત્ પ્રસાદાત મચ્છાચ્યુત. હે અચ્યુત, તમારી કૃપાથી પ્રાપ્ત થયેલા જ્ઞાનથી મારો મોહ નાશ પામ્યો છે અને મને મારા આત્મ સ્વરૂપનું સ્મરણ થયું છે. હું બધા સંશયોથી મુક્ત થયો છું. હું તમારા વચનનું પાલન કરીશ. આમ ગીતા વિષાદનો પ્રસાદમાં પરિવર્તન કરનારું દિવ્ય જ્ઞાન રસાયણ છે. તે મૃત્યુને નિવાસી અમૃત્વ અમરત્વ પ્રાપ્ત કરવાની દિવ્ય ભગવત વચનામૃતમ રૂપી ઔષધિ છે. ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ છે. ગીતા ગ્રંથ સમસ્ત માનવ જીવનને સ્પર્શતો ગ્રંથ છે. ગીતા એટલે કોઈ દેવી દેવતાનું કે ધર્મનું વર્ણન કે મહાત્મય નહીં, પરંતુ ગીતા એટલે જીવન જીવવાની પદ્ધતિ. ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને ગીતા સંભળાવી હતી. બિલકુલ એવી જ રીતે અત્યારના સમયમાં જોવા જઈએ તો આપણું જીવન એટલે કુરુક્ષેત્ર અને આપણે જીવનરૂપી કુરુક્ષેત્રમાં ઊભેલા અર્જુન અને ગીતા એટલે શ્રી કૃષ્ણએ ઉચ્ચ કોટીનું જીવન જીવવા માટે આપેલો ઉપદેશ. પાંચ હજાર વર્ષ કરતાં પણ વધુ વર્ષો પહેલાં કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલું ગીતા જ્ઞાન અત્યારના સમયમાં પ્રત્યેક વ્યક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે.
જો કોઈ ભગવદ્ ગીતાનો સાર યથાર્થ રીતે સમજવા સમર્થ હોય તો તે પરમ સત્યનો અનુભવ કરી સંસારી બંધનોની ભ્રાંતિમાંથી અને સંસારી દુઃખોમાંથી મુક્ત થઈ શકે. શ્રીમદ્ ભગવદ ગીતામાં સંયમ અને સહનશીલતાનું મહત્વ પણ ખૂબ વર્ણવવામાં આવ્યું છે. ગીતાના બોધ અનુસાર સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જેમ યોગ્ય સમય આવતા ઋતુઓ બદલાય છે તે જ પ્રકારે સુખ પછી દુઃખ આવે છે અને તેવી જ રીતે જીવનની પ્રતિકૂળતા પણ કાયમની નથી. જ્યારે પણ જીવનમાં કપરો સમય આવે ત્યારે સંયમથી કામ લેવું, પરંતુ મોટા ભાગે લોકો દુઃખના સમયમાં નિરાશામાં ગર્વ ગરકાવ થઈ જાય છે, પરંતુ મનની હિંમતને ક્યારેય તૂટવા ન દેવી જોઈએ. સમસ્યાઓથી ઘેરાયેલા હોય ત્યારે પણ પ્રભુ પર વિશ્વાસ અચૂક રાખવો કે જીવનમાં અંધારામાંથી પણ તે તમને ઉગારશે. ગીતાના માધ્યમથી સંદેશો આપતા ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યને જણાવે છે, હંમેશા જીવનમાં ઉત્સાહવાદી રહેવું જોઈએ અને એક વાત યાદ રાખવી જોઈએ કે સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જો આજે તમારી પાસે ધન નથી અને તમે જીવનમાં ધનની ઉણપ અથવા ઓછપ અથવા અભાવ અનુભવી રહ્યા છો તો નિરાશ ન થવું અને આશા રાખવી કે આ દિવસો પણ પસાર થઈ જશે અને સુખ સંપત્તિ આવશે. ભગવાન કૃષ્ણ કહે છે કે જો તમે વારંવાર નિષ્ફળ થતા હોય તો સફળતાની આશા ગુમાવીને નિરાશ ન થવું, પરંતુ ઈશ્વર પર ભરોસો રાખવો કે આજે નિષ્ફળતા છે તો ચોક્કસ આવતીકાલે સફળતા પ્રાપ્ત થશે જ, કારણ કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. એક નજર ગીતા પર કરીએ તો સમજાય કે શ્રીમદ્ ભગવદ ગીતાના દરેક અધ્યાયના અંતે ભગવાન કૃષ્ણએ પણ મનુષ્યને એ જ ઉપદેશ આપ્યો છે અને સાચો માર્ગ શું છે તે જણાવી દીધું છે. હવે કયા માર્ગે ચાલવું, કેવી રીતે વર્તન કરવું અને કેવી રીતે જીવન જીવવું તે આપણે નક્કી કરવાનું છે. ઘણા માણસો એવા હોય છે કે સહેજ નિષ્ફળતા મળે તો નિરાશ થઈ જાય છે, પરંતુ નિષ્ફળતા એ સફળતાની ચાવી છે અને નિષ્ફળતા સાથે જો પરિચય જ ન થયો હોય તો આપણે સફળતાની મહાનતા કેવી રીતે સમજાય? ગીતામાં તો કૃષ્ણ ભગવાન બે જ શબ્દમાં કહેવા માંગે છે, એ બે શબ્દ લોકોને સમજાય તેમ નથી. તેથી આટલું મોટું ગીતાનું સ્વરૂપ આપ્યું અને એ સ્વરૂપે સમજવા માટે લોકોએ ફરીથી વિવેચક લખ્યા છે. કૃષ્ણ ભગવાન જાતે કહે છે કે હું જે ગીતામાં કહેવા માંગુ છું તેનો સ્થૂળ અર્થ એક હજારમાં એક જ સમજી શકે એવા એક હજાર સ્થૂળ અર્થને સમજાવનારા માણસોમાંથી એક જ ગીતાનો સૂક્ષ્મ અર્થ સમજી શકે એવા એક હજાર સૂક્ષ્મ અર્થ સમજનારાઓમાંથી એક જણ સૂક્ષ્મતર અર્થને સમજે. એવા એક હજાર સૂક્ષ્મતર અર્થને સમજનારાઓમાંથી એક જણ ગીતાનો સૂક્ષ્મતમ અર્થ અર્થાત મારો આશ્રય સમજી શકે. એ જ એક કૃષ્ણ ભગવાન શું કહેવા માંગતા હતા તે સમજી શકે. હવે આ સાડા ત્રણ અજબની વસ્તીમાં કૃષ્ણ ભગવાનને સમજવામાં કોનો નંબર લાગે? કૃષ્ણ ભગવાન જે કહેવા માંગતા હતા તે બે શબ્દમાં કહેવા માગે છે એ તો જે જાતે કૃષ્ણ થયો હોય તે જ સમજી શકે ને કહી શકે, બીજા કોઈનું કામ નહીં. આજે અમે જાતે કૃષ્ણ આવ્યા છીએ, તારે તારું જે કામ કાઢવું હોય તે કાઢી લે. કૃષ્ણ શું કહેવા માંગે છે? માણસ મરી જાય ત્યારે કહે છે ને કે મહીથી જતા રહ્યા, તે શું છે? તે માલ છે અને અહીં પડી રહ્યું તે ખોખું છે. આ સમર ચક્ષુથી દેખાય છે તે પેકિંગ છે ને મહી એટલે માલ છે, મટીરિયલ છે. There are varieties of packings. કોઈ આંબાનું પેકિંગ, કોઈ ગધેડાનું પેકિંગ, તો કોઈ માણસનું કે સ્ત્રીનું પેકિંગ છે, પણ મહી માલ ચોખ્ખો અને સરખો બધામાં છે. પેકિંગ તો ગમે તેવું હોય, સડેલું પણ હોય, પણ વેપારી પેકિંગની તપાસ ના કરે, મહી માલ બરાબર છે કે નહીં તે જોઈ લે. તેમ આપણે મહીના માલના દર્શન કરી લેવાના. કૃષ્ણ ભગવાન કહે છે, મહી જે માલ છે તે જ હું પોતે છું, એ જ કૃષ્ણ છે. અને ઓળખ એટલે ઉકેલ આવશે તારો. બાકી લાખ અવતાર તું ગીતા શ્લોક ગાઈશ તોય તારો ઉકેલ નહીં આવે. ખોખું અને માલ આ બે શબ્દોમાં કૃષ્ણ ભગવાન જે બધું કહેવા માંગતા માંગતા તે છે. અને આ બુદ્ધિશાળી લોકો ગીતાના અર્થ કરવા જાય છે, એના પુસ્તકો કાઢે છે. મૂળ તો આ લોકોને અર્ક કાઢતા જ નથી આવડતું ને મોટા મોટા વિવેચનો ટીકાઓ લખી અર્ક કાઢવા ગયા છે, પણ આ તો પોતાના સ્વદનથી નામના કાઢવા જ કરે છે. બાકી બે શબ્દમાં જ કૃષ્ણ ભગવાનનો અંતરાશ્રય સમાઈ જાય છે. છોકરો હોસ્ટેલમાં ભણતો હોય ત્યારે ફાધર તેને કડક શબ્દમાં પત્ર લખે કે તું ભણતો નથી અને મારા પૈસા બગાડે છે, સિનેમા નાટક જોયા કરે છે, કંઈ કરતો નથી. ત્યારે છોકરો શું કરે કે બાપાનો પત્ર પોતાના ફ્રેન્ડને દેખાડે અને કહે કે જોને મારા ફાધર કેવા છે, જંગલી છે, ક્રોધી છે, લોભી છે, કંજૂસ છે. આવું છોકરો કેમ કહે છે? કારણ કે તેને ફાધરની વાત નથી સમજાતી, એ ફાધરનો અંતર આશ્રય નથી સમજી શકતો. ફાધર અને છોકરામાં માત્ર પચીસ જ વર્ષનો ડિફરન્સ હોય છે, છતાં પણ બાપનો અંતર આશ્રય દીકરો સમજી શકતો નથી. તો પછી કૃષ્ણ ભગવાનને તો પાંચ હજાર વર્ષ થયા, તે પાંચ હજાર વર્ષના ડિફરન્સમાં કૃષ્ણ ભગવાનનો અંતર આશ્રય કોણ સમજી શકે?
એમનો અંતર આશ્રય કોણ બતાવી શકે? એ તો જે ખુદ કૃષ્ણ ભગવાન હોય તે જ બતાવી શકે. જીવન જીવવાની કળા શીખવતો અદ્ભુત ગ્રંથ એટલે શ્રીમદ્ ભગવદ ગીતા. જ્ઞાન વિના અંધકાર છે, આત્મજ્ઞાન દ્વારા જ પરમ શાંતિ મળે છે. ગંગોત્રીમાંથી પ્રગટેલી ગંગા નદી બનીને સમુદ્રને મળી એકરૂપ થઈ જાય છે, તે જ પ્રમાણે જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ અને કર્મ માર્ગ ત્રણેય પરમાત્મા રૂપી મહાસાગરમાં ભળીને એકરૂપ થઈ જતા હોય છે. જીવ શિવ સ્વરૂપ બની જાય છે. આમ ભગવદ્ ગીતા તો આત્મજ્ઞાનનો મહાકુંભ છે, જેનું મંથન કરવાથી સત્યની અનુભૂતિ તો થાય છે, પણ ભગવદ્ ગીતાનું પઠન પાઠન અને ઊંડો અભ્યાસ કરવાથી આજના મુશ્કેલીઓ, સમસ્યાઓમાં અટવાયેલા માનવને જરૂર તે અંતર્દ્રષ્ટિ આપશે અને પોતાના જીવનને સાચી રીતે જીવવાની કળા શીખવી જશે. પ્રકૃતિનો સાર પરમેશ્વર છે તેમ ધર્મનો સાર ગીતા છે. સમયની પણ સીમા હોઈ શકે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ઉચ્ચારાયેલી ગીતાની સુવાસ તો ચારેય દિશામાં અંતરકાળ સુધી ફેલાતી રહેશે. શ્રી કૃષ્ણની કૃપા પણ શાશ્વત છે.